વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા જય સદગુરુ સ્વામીની આરતીમાં નારાયણ નરભ્રાતાજ લખેલું છે, છતાં દુરાગ્રહથી નારાયણ સુખદાતા એવું કોઈ કહેતા હોય તો તેના થકી ઈષ્ટાપત્તિની પ્રાપ્તિ થઈ, અર્થાત કે વિરોધી થકી યોગ્ય દલીલની પ્રાપ્તિ થઈ. આ વિષય પર આપણે થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો, અને એમાં પણ જે લોકો અત્યારે નારાયણ નર ભ્રાતાને બદલે નારાયણ સુખદાતા કરવા માટે તૈયાર થયા છે ને, એ લોકો આ પ્રવચન ધ્યાનપૂર્વક શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો સર્વપ્રથમ સ્વામિનારાયણ સંપ્રદાયમાં દરેક મંદિરોમાં જે જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી આ આરતી ગવાય છે, એ આરતીનું પ્રાગટ્ય કેવી રીતના થયું તથા આરતી શબ્દોનો અર્થ શું થાય એના પર આપણે વિચાર કરીએ. કારણ કે કેટલાય લોકોને તો આ જય સદગુરુ સ્વામીની આરતીનું પ્રાગટ્ય કેવી રીતના થયું એના ઇતિહાસની પણ જાણ નથી ને આરતી શબ્દના અર્થ વિશે પણ એ લોકો કંઈ જાણતા નથી. એટલે સર્વપ્રથમ એના પર પ્રકાશ કરવો જરૂરી હોવાથી આપણે બધા આ આરતીનો ઉદ્ભવ કેવી રીતના થયો એનો ઇતિહાસ જાણીએ અને આરતી શબ્દનો અર્થ જાણીએ. તો આરતી શબ્દ મૂળ આર ત્રિકમ શબ્દ પરથી આવેલો છે. વાસ્તવમાં આર ત્રિકમ શબ્દ છે અને તેનો અપભ્રંશ થઈને આરતી શબ્દ થયો છે. આરતીમાં આર્ત શબ્દ આવે છે, જેનો અર્થ થાય છે દુઃખ. હૃદયમાં જે દુઃખ થાય
એ દુઃખનું નિવારણ કરવા માટે ભગવાનને જે પ્રાર્થના કરવામાં આવે તેને આરતી કહેવામાં આવે.
ઉદ્ધવ સંપ્રદાયની અંદર જય સદગુરુ સ્વામી આ આરતી મંગલાથી લઈને શયન પર્યંત 5 સમય લગીન મંદિરમાં, દરેક મંદિરોની અંદર ગવાય છે. કેટલાક મંદિરોની અંદર મંગલા આરતી પણ અલગ છે, શયન આરતી પણ અલગ છે, ને કેટલાક મંદિરોની અંદર આ એક જ આરતી ગવાય છે. આમ તો નંદ સંતોએ મંગલાની આરતી, શણગારની આરતી, રાજભોગની આરતી, સંધ્યાની આરતી ને શયનની આરતી, આ પાંચે પાંચ આરતીઓ અલગ બનાવેલી છે. પણ હરિભક્તોને એ ગાવામાં કષ્ટ થાય એટલે અમુક મંદિરોની અંદરથી આ પાંચમાંથી ત્રણ જ આરતી ગવાય છે અને અમુક મંદિરોની અંદર ખાલી એક જ આરતી ગવાય છે, જય સદગુરુ સ્વામી. આ જય સદગુરુ સ્વામીની આરતી કયા સંજોગોમાં ગવાય એ પછાડી સંપ્રદાયની અંદર એક બહુ મોટો ઇતિહાસ છે. ઇતિહાસ એવો છે કે ભગવાન સ્વામિનારાયણ જ્યારે ઉદ્ધવ સંપ્રદાયની ગાદીને અલંકૃત કરતા હતા ત્યારે ભગવાન સ્વામિનારાયણે પોતાનો પુરુષોત્તમનો પ્રતાપ બતાવવાની શરૂઆત કરી અને તે વખતે ભગવાન શ્રી હરિ માંગરોળપુરની અંદર બિરાજમાન હતા અને એ વખતે બુભુક્ષુ હોય કે મુમુક્ષુ હોય, દરેક વ્યક્તિને ભગવાન શ્રી હરિ અષ્ટાંગ યોગ સિદ્ધ કર્યા વગર સહજ સમાધિ કરાવતા હતા. અને સમાધિની અંદર રામાનુજ સંપ્રદાયના, વલ્લભ સંપ્રદાયના, નિંબાર્ક સંપ્રદાયના કોઈ કોઈ અનુયાયીઓ હોય, એ બધા જ અનુયાયીઓ પોતપોતાના ઈષ્ટદેવના રૂપમાં સમાધિની અંદર એ ભગવાન શ્રી હરિના દર્શન કરતા હતા. એવં જૈનોના અનુયાયીઓ અને મોહમ્મદના અનુયાયીઓ પણ ત્યાં ભગવાન શ્રી હરિ પાસે આવ્યા તો તેઓને પણ સમાધિની અંદર તીર્થંકરોના અને પૈગંબરોના દર્શન ભગવાન શ્રી હરિએ કરાવેલા હતા. એટલો બધો પ્રતાપ ભગવાન શ્રી હરિએ પ્રગટ કરેલો હતો કે જેને લઈને એ વખતની અંદર બધા જ મતવાદીઓ ભગવાનની સાથે દ્વેષ કરવા લાગ્યા, કારણ કે બધા જ મતવાદીઓના અનુયાયીઓ એ પોતપોતાના ગુરુઓનો ત્યાગ કરીને ભગવાન શ્રી હરિના આશ્રિત થઈ ગયા.
હવે આ સમાધિવાળી જે વાત જે છે એ ઉડતી ઉડતી મુક્તાનંદ સ્વામીના કાને પહોંચી. તે વખતે મુક્તાનંદ સ્વામી સત્સંગ પ્રચાર અર્થે કચ્છ ભુજમાં વિચરણ કરતા હતા. મુક્તાનંદ સ્વામી એ રામાનંદ સ્વામીના મુખ્ય શિષ્યોમાંના એક હતા અને સંપ્રદાયની વૃદ્ધિ અને સંપ્રદાયની પ્રતિષ્ઠા બરકરાર રહે એનો જ એ પ્રયાસ કરતા હતા. અને આ સમાધિની વાત જ્યારે એમણે સાંભળી એટલે એવો શ્રી વિચાર કરવા લાગ્યા કે આ હમણાં હમણાં ગાદી પર બેઠા બિરાજમાન થયેલા જે સહજાનંદ સ્વામીએ આ નવું પાખંડ શું શરૂ કર્યું? આવું તો રામાનંદ સ્વામીના વખતમાં પણ હતું નહીં. એટલે એવો શીઘ્રાતિ શીઘ્ર જુનાગઢ પધાર્યા ને જુનાગઢની અંદર તે વખતે ભગવાન સ્વામિનારાયણ કાલવાણી ગામમાં બિરાજમાન હતા અને કાલવાણી ગામની અંદર મુક્તાનંદ સ્વામી પધાર્યા અને એકાંતમાં લઈ જઈને ભગવાન શ્રી હરિને ઠપકો દેવા લાગ્યા કે વળી આ શું નવું પાખંડ શરૂ કરેલું છે સમાધિના વખત, સમાધિનું? આવું તો રામાનંદ સ્વામી પણ કરતા ન હતા, માટે આ પાખંડ બંધ કરો, આને લઈને તો આપણા સંપ્રદાયની પ્રતિષ્ઠા દાવ પર લાગી જશે. એટલે ભગવાન સ્વામિનારાયણે એમને કહ્યું કે ભાઈ, સમાધિ અમે કરાવતા નથી, પણ અમે તો રામાનંદ સ્વામીનું નામ દઈએ છીએ એટલે લોકોને સમાધિ થઈ જાય છે, તો એમાં હું શું કરું? હવે આ તરફ મુક્તાનંદ સ્વામીએ શ્રીહરિને ઘણો ઠપકો આપ્યો. પછી ભગવાન સ્વામિનારાયણે એમની સાથે જેમના શિષ્ય હતા, અર્થાત કે મુક્તાનંદ સ્વામીના જે શિષ્ય હતા, એને રામાનંદ સ્વામીનું નામ દઈને સમાધિ કરાવી. મુક્તાનંદ સ્વામીના શિષ્યનું નામ હતું સંતદાસજી. સંતદાસજી સમાધિની અંદર ગયા અને સમાધિની અંદર જઈને તેમણે જોયું તો અક્ષરધામની અંદર જેમણે તેમને નર વિગ્રહ ધારણ કરીને જોયા હતા એ જ સહજાનંદ સ્વામી અક્ષરધામની અંદર દિવ્ય સિંહાસનની ઉપર બિરાજમાન હતા અને પોતાના ગુરુ રામાનંદ સ્વામી એ બાજુમાં ઉભા રહ્યા હતા. સમાધિમાંથી જયારે બહાર આવ્યા ત્યારે એમણે બધું વર્ણન કર્યું મુક્તાનંદ સ્વામીને કે આ સરજુદાસ જે વિરાજમાન છે, અર્થાત કે સહજાનંદ સ્વામી જે છે તે જ અક્ષરધામના અધિપતિ શ્રી કૃષ્ણ ભગવાન છે અને રામાનંદ સ્વામી તો એમની સેવામાં બિરાજમાન છે. મુક્તાનંદ સ્વામીને એવી દ્રઢ ગાંઠી પડી ગઈ હતી કે કોઈ આપણે હથેલીની અંદર ભગવાન બતાવે છતાં પણ આપણે રામાનંદ સ્વામી સિવાય ભગવાન કોઈને સ્વીકાર ન કરવા. મુક્તાનંદ સ્વામી એવું સમજતા હતા કે જે પરબ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણ ભગવાન છે તે જ રામાનંદ સ્વામી છે.
પોતાના શિષ્યએ જયારે આવી વાત કરી એટલે મુક્તાનંદ સ્વામી તો અતિશય મૂંઝવણમાં પડી ગયા. પોતે કંઈક નક્કી નથી કરી શકતા કે હવે શું કરવું. હવે આ તરફ બીજે દિવસે એઓ બહિર્ભૂમિ જતા હતા, અર્થાત કે કલસે જતા હતા. ખાખરાના વનની અંદર, આજે પણ એ ખાખરાનું વન કાલવાણીની અંદર આવેલું છે. તો એ વનની અંદર ત્યાં દિવ્ય રૂપે રામાનંદ સ્વામી આવીને એમને મળે છે અને મુક્તાનંદ સ્વામીને સમજાવે છે કે તમને હું ન કહેતો હતો કે હું તો ફક્ત દુગદુગી વગાડનારો છું, વેશ ભજાવનારો તો પછાડી આવે છે, ને આ જે વેશ ભજાવનારો છે એ જ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા રાધા લક્ષ્મીના પતિ શ્રી કૃષ્ણ ભગવાન છે. તે જ સ્વયં શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના 50મા અધ્યાયના 10મા શ્લોકમાં અન્યોપી ધર્મ રક્ષાએ આ શ્લોક જે લખેલો છે અને ભગવાન શ્રી કૃષ્ણએ ભાવિ અવતારની જે પ્રતિજ્ઞા કરેલી છે તથા વાસુદેવ મહાત્મયની અંદર 18મા અધ્યાયમાં 42, 43 અને 44મા શ્લોકમાં મયા ન હિતા, આ જે શ્લોકથી જે અક્ષરધામના અધિપતિએ બ્રહ્માજી પાસે જે પ્રતિજ્ઞા કરી હતી એ પ્રતિજ્ઞા સિદ્ધ કરવા માટે જ એવો અક્ષરધામના અધિપતિ જે શ્રી કૃષ્ણ ભગવાન છે એ આ નારાયણ મુનિ નામ ધારણ કરીને પ્રગટ થયા છે. એ જ સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાન છે ને હું એમનો સખા જે પૂર્વ જન્મમાં હતો ઉદ્ધવ તે છું, માટે જાવ એનો આશરો કરો. આમ ગુરુએ શાસ્ત્રોક્ત દ્વારા મુક્તાનંદ સ્વામીના સંશયનું નિવારણ કર્યું એટલે મુક્તાનંદ સ્વામી શીઘ્રાતિ શીઘ્ર નાહી ધોઈને પવિત્ર થઈને જે સ્થાન પર સહજાનંદ સ્વામી બિરાજમાન હતા ત્યાં પધાર્યા. જે ગુરુની ગાદીની ઉપર એવો સહજાનંદ સ્વામીને બેસવા પણ ન દેતા હતા એ ગુરુની ગાદી પાથરી ને એના પર સહજાનંદ સ્વામીને પધરાવ્યા, એમનું પૂજન કર્યું. અને તે વખતે મુક્તાનંદ સ્વામીના મુખમાંથી આરતીના પદો નીકળ્યા. આરતી કીજે સહજાનંદ સ્વામી નટવર રૂપ પ્રગટ બહુ નામી. આ પહેલું પદ. ત્યારબાદ બીજું પદ, જયદેવ જયદેવ જય અંતરજામી જય અંતરજામી વાસુદેવ જગવ્યાપક. આ બીજું પદ. અને ત્રીજું પદ, જયદેવ જયદેવ જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ બળવંત બહુનામી. આ ત્રીજું પદ. આ ત્રણ પદની આરતી નીકળેલી છે. ભક્તો, ઉદ્ધવ સંપ્રદાયની અંદર કીર્તન સાર સંગ્રહ જે હરજીવનદાસ શાસ્ત્રીએ પ્રગટ કરેલો છે એ કીર્તન સાર સંગ્રહની અંદર આરતીનો જે સંગ્રહ કરવામાં આવેલો છે તેમના 88 ને 89ના પાનાની ઉપર તમે જોશો તો જય સદગુરુ સ્વામીની આરતીની પહેલા પણ બે પદો જોવા મળશે તમને.
પહેલું પદ છે આરતી કી જય સહજાનંદ સ્વામી કી, બીજું પદ છે જયદેવ જયદેવ જય અંતર્જામી, ને ત્રીજું પદ જે અત્યારે દરેક મંદિરોની અંદર બોલાવવામાં આવે છે તે જય સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી. આમ આરતીના કુલ ત્રણ પદો છે ભાઈઓ.
પરંતુ આ ત્રણ પદોમાંથી જે ત્રીજું પદ સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોમાં ગવાય છે, એ ત્રીજા પદની બીજી કડીમાં નારાયણ નરભ્રાતા દ્વિજકલો તનુધારી આ પ્રમાણેના શબ્દો આવે છે. અને એને લઈને આજકાલના કેટલાક અજ્ઞાનીઓને એના પર સંશય ઉત્પન્ન થયો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના માન્ય પ્રબંધ સત્સંગી જીવન, ભક્ત ચિંતામણી તથા વચનામૃતનો ઉપોદઘાટ, એનું આપણે અવલોકન કરીએ તો એમાં સ્પષ્ટ રૂપે એવું લખેલું છે કે બદ્રિકા આશ્રમમાં મરીચ્યાદિક ઋષિઓને શાપ થયો અને એ શાપનું નિવારણ કરવાને અર્થે નરનારાયણ ભગવાન જ ઘોર કલિકાલમાં હરિકૃષ્ણ નામ ધારણ કરી પ્રગટ થયા. પરંતુ જે પેલા સર્વોપરીના ઉપાસકો છે, આમ જોવા જઈએ તો એ લોકોની સર્વોપરી ઉપાસના જ ગલત છે, કારણ કે ઉપાસના સર્વોપરી તત્વની હોય છે, સર્વોપરી ઉપાસના નથી હોતી. છતાં પણ આપણે એ લોકોને સર્વોપરી ઉપાસક તરીકે જ સંબોધીએ છીએ. તો એ સર્વોપરી ઉપાસકોએ આ આરતીની અંદર વાંધો વચકો ઉઠાવેલો છે. એ લોકોનું કહેવું છે કે પ્રાચીન પ્રતમાં નારાયણ નરભ્રાતા શબ્દ નથી, પરંતુ નારાયણ સુખદાતા છે. એ લોકોએ એ પ્રાચીન પ્રત બહાર પાડી, પરંતુ એમાં પણ એ લોકોએ ગડબડ ગોટાળો કરેલો હતો, છેકછાક કરેલો, એ પકડાઈ ગયેલો, જાહેરમાં આવેલો છે. આ આરતીની મૂળ પ્રતો અમદાવાદ દેશમાં અમદાવાદ મંદિરમાં તથા ભુજ મંદિરમાં પણ જોવા મળે છે અને એમાં નારાયણ નરભ્રાતા લખેલું છે. પરંતુ આ અજ્ઞાનીઓ અહીં એવું કહે કે મૂળ શબ્દ નારાયણ નરભ્રાતા નથી, પરંતુ નારાયણ સુખદાતા છે. તો હું એને કહું કે તમારા થકી અમને ઈષ્ટાપત્તિની પ્રાપ્તિ થઈ, અર્થાત કે વિરોધી થકી ઉચિત દલીલની પ્રાપ્તિ થઈ. કેવી રીતના? તો આરતીના ત્રણ પદો છે. એ ત્રણ પદમાં જે બીજું પદ છે, એ બીજા પદની જે પહેલી કડી છે એ કડીની અંદર વાસુદેવ જગવ્યાપક નિર્ગુણ નિષ્કામી તેજોમય તનુધારી શ્વેત દ્વીપ સ્વામી, આ પ્રમાણેના શબ્દો છે. મહાભારતના શાંતિ પર્વના 243મા અધ્યાયમાં પ્રસંગ આવે છે કે અક્ષરધામના અધિપતિ એક રૂપે શ્વેતદ્વીપની અંદર વાસ કરે છે અને એક પગે ઊભા રહીને પોતાના બે બાહુને ઊંચા રાખી એવો મનુષ્ય માત્રના કલ્યાણને અર્થે તપસ્યા કરે છે. અને એની જ વાત અહીંયા મુક્તાનંદ સ્વામીએ બીજા પદની અંદર કહેલી છે કે વાસુદેવ જગવ્યાપક નિર્ગુણ નિષ્કામી તેજોમય તનુધારી શ્વેત દ્વીપ સ્વામી. એટલે વાસુદેવ નારાયણ છે, જે શ્વેતદ્વીપના વાસી છે, જે નિર્ગુણ છે, નિષ્કામી છે, તેજોમય તનુ ધારીને રહેલા છે, એ જ પરબ્રહ્મ પરમાત્મા આ ધરાતલ પર પ્રગટ પ્રમાણ હરિકૃષ્ણ નામ ધારણ કરીને પ્રગટ થયા છે. એટલે પેલા સર્વોપરીના ઉપાસકો અહીં બદલાવ કરીને એવું કહે કે નારાયણ નર ભ્રાતા નથી, પરંતુ નારાયણ સુખદાતા છે, તો એને કહેવાનું કે તમે જે કહો છો એ બરાબર છે, કઈ વાંધો નહીં. મૂળ શબ્દ તો નારાયણ નર ભ્રાતા જ છે, પરંતુ એ લોકો આ પ્રમાણે કહે તો એ લોકોને કહેવાનું કે હા, તમે બરાબર કહો છો. કારણ કે આ ત્રણ પદની આરતીમાં મુક્તાનંદ સ્વામીએ બીજા પદની અંદર એવા પદો લખેલા છે કે જે શ્વેતદ્વીપવાસી વાસુદેવને કહે છે. એટલે શ્વેતદ્વીપવાસી વાસુદેવ છે એ જ ધરાતલ પર હરિકૃષ્ણ નામ ધારણ કરીને પ્રગટ થયા છે એમ સિદ્ધ થઈ જાય છે. મુક્તાનંદ સ્વામીએ ત્રીજા પદની અંદર નારાયણ નરભ્રાતા શબ્દોનો પ્રયોગ કરેલો છે અને બીજા પદની અંદર વાસુદેવ જગવ્યાપક શ્વેત દ્વીપ સ્વામી આ પ્રમાણેના શબ્દોનો પ્રયોગ કરેલો. સ્વામીની દ્રષ્ટિની અંદર નરનારાયણ હોય કે વાસુદેવ નારાયણ, બંને એક જ છે, કોઈ ભિન્ન નથી. અને એટલે માટે એઓએ બીજા પદની અંદર વાસુદેવનો પ્રયોગ કરેલો છે અને ત્રીજા પદની અંદર નારાયણ નર ભ્રાતાનો પ્રયોગ કરેલો છે.
એટલે પેલા સર્વોપરીના ઉપાસકો જો અહીં નારાયણ સુખદાતા આ પ્રમાણે કહે તો એને કહેવાનું કે તમે બરાબર કહી રહ્યા છો. નારાયણ સુખદાતા તમારી દ્રષ્ટિએ બરાબર છે, કારણ કે બીજા પદની અંદર શ્વેત દ્વીપવાસી જે વાસુદેવ નારાયણ છે એ જ ધરાતલ પર હરિકૃષ્ણ નામ ધારણ કરીને પ્રગટ થયા એવું તમારી દ્રષ્ટિએ સિદ્ધ થઈ જાય છે. એટલે તમે આરતીને તોડી મરોડીને એવું સિદ્ધ કરવા જાઓ કે પ્રગટ પ્રમાણ હરિકૃષ્ણ મહારાજ એ નરનારાયણ દેવનો અવતાર નથી, એ તો સ્વયં નારાયણ છે, તો એ લોકોને પૂછવાનું કે નારાયણ કયા, તો એ લોકોની પાસે એનો કોઈ ઉત્તર ન હશે. પરંતુ મુક્તાનંદ સ્વામીએ અહીં આરતીની અંદર એ ઉત્તર આપી દીધો છે. આરતીના બીજા પદની અંદર મુક્તાનંદ સ્વામી એવું કહે છે કે વાસુદેવ નારાયણ જે શ્વેતદ્વીપના અધિપતિ છે એ જ ધરાતલ પર હરિકૃષ્ણ નામ ધારણ કરીને પ્રગટ થાય. હવે બોલો પેલા સર્વોપરીના ઉપાસકો કે આનો તોડ તમે કેવી રીતના લાવશો? શું આ શબ્દોની અંદર પણ તમે બદલાવ કરી દેશો? ત્રીજા પદની અંદર નારાયણ નરભ્રાતા, એમાં નરભ્રાતાના સ્થાન પર તમે સુખદાતા કરી દીધું, તો હવે અહીં શું બદલાવ કરશો તમે? હું શ્રોતાગણોને અપીલ કરું છું કે તમે એ લોકોને જઈને પૂછો કે ત્રણ પદની આરતીમાં બીજા પદની આરતીમાં જે આ શબ્દો લખેલા છે એનો બદલાવ તમે કેવી રીતના કરશો? અને બદલાવ ન કરી શકો તો તમારે પણ અંતે સ્વીકાર કરવું પડશે કે શ્વેતદ્વીપવાસી જે નારાયણ છે એ જ નારાયણ નરભ્રાતા છે અને એવો જ હરિકૃષ્ણ રૂપે આ ધરાતલ પર પ્રગટ થયા છે. એટલે પેલા સર્વોપરીવાળા જે છે એ લોકો પોતાની જ વાતની અંદર ફસાઈ જતા જોવા મળે છે. નાહકના લોકોને દિગ્ભ્રમ કરવાનું બંધ કરો. બીજા પદની આરતીમાં નારાયણ નર ભ્રાતા જે શબ્દ છે એ જેમ છે તેમ રહેવા દો, એને બદલવાથી કોઈ લાભ થવાનો નથી. અસત્ય વાત ગમે એટલી જોર જોરથી કહેવામાં આવે ને તો પણ એ અસત્ય જ રહેવાની છે, અને સત્ય વાત ધીરેથી કહેવામાં આવે તો પણ એ સત્ય જ રહેવાની છે, એવું આધારાનંદ સ્વામી હરિચરિત્રામૃત સાગરની અંદર કહે. માટે ભક્તો, આજે બદલાવ કરનારા છે એની વાત તમે ક્યારેય પણ માનશો નહીં. આરતીની અંદર નારાયણ નરભ્રાતા આ શબ્દ યથાર્થ છે, બીજો કોઈ શબ્દ છે જ નહીં. એ લોકોએ સુખદાતા શબ્દ કરેલો છે, તો એ સુખદાતા શબ્દને લઈને એ લોકો પોતે જ પોતાના વચનની અંદર ફસાઈ જાય છે. આટલું કહીને હું મારા આ પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખિનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.